કેમનું છે મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છે નડીઆદ અને આ તમે જોઈ શકો છો સંતરામ મંદિર. અને મિત્રો, આજે હું રક્ષાબંધનની પૂનમના દિવસે પૂનમે દર્શન કરવા માટે આવ્યો છું મિત્રો. તો કોણ કોણ નડીઆદ સંતરામ મંદિરને ઓળખે છે અને અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો ચલો મિત્રો, આજે આપણે નડીઆદ સંતરામ મંદિર વિશે પૌરાણિક કથાની વાત કરીએ મિત્રો. નડિયાદનું સંતરામ મંદિર ગુજરાતનું એક જાણીતું અને પવિત્ર યાત્રાધામ છે. આ મંદિરનો ઇતિહાસ સંતરામ મહારાજ સાથે જોડાયેલો છે, જેઓ અવધૂત શ્રેણીના એક મહાન સંત હતા. સંતરામ મહારાજના ઇતિહાસની વાત કરીએ તો સંતરામ મહારાજ મૂળ ગિરનારથી આવ્યા હતા. તેથી તેઓ ગિરનારી બાવા તરીકે પણ ઓળખાતા હતા. તેમને વિધાઉ બાવા અથવા સુખ સાગજી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ સંવત 1872માં નડીઆદ આવ્યા અને 15 વર્ષ સુધી લોકોના કલ્યાણ માટે કાર્ય કર્યું. સંવત 1887ના મહા મહિનાની પૂનમના દિવસે તેમણે જીવન સમાધિ લીધી. આ મંદિરમાં કોઈ દેવી દેવતાઓની મૂર્તિ નથી, પરંતુ સંતરામ મહારાજે સમાધિ લીધી તે સમયે પ્રગટેલી અખંડ જ્યોતના દર્શન થાય છે. આ જ્યોત પ્રત્યે ભક્તોને અપાર શ્રદ્ધા છે. સંતરામ મંદિર ફક્ત એક ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ અનેક સેવાકીય પ્રવૃત્તિનું કેન્દ્ર પણ માનવામાં આવે છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે સંતરામ મંદિર. અને મિત્રો, પૂનમના દિવસે અને આડે દિવસે અને પૂનમના દિવસે તો લોકો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ફિઝિયોથેરાપી સેન્ટરનું, આંખનું દવાખાનું અને અન્ય અનેક સેવા ભાવનાની સંસ્થાઓ ચલાવવામાં આવે છે, જે સમાજના જરૂરિયાતમંદ લોકોની મદદ કરે છે. અને આ મંદિર સાથે એક અનોખી પરંપરા પણ જોડાયેલી છે, જે પોષી પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. મિત્રો, અહીંયા બોર ઉછાળવાથી એટલે કે એવી માન્યતા છે કે જો કોઈ બાળક બોલતું ન હોય તો તે તોતડું બોલતું હોય તો તેના માતા પિતા સંતરામ મહારાજની બાધા રાખે છે જ્યારે બાળક બોલતું થઈ જાય છે. અને મિત્રો, જો બાળક તમારે કંઈ બોલતું ના હોય, તોતડું બોલતું હોય, તો અહીં આગળ સંતરામ મંદિરે આવીને બોર ઉછાળવાની બાધા રાખે છે તો તમારી માનતા જરૂર પૂરી થાય છે. જ્યારે બાળક બોલતું થઈ જાય ત્યારે પોષી પૂનમના દિવસે તેઓ મંદિરમાં બોર ઉછાળીને પોતાની માનતા પૂરી કરે છે. ભક્તો આ બોરને પ્રસાદ તરીકે સ્વીકારે છે. આમ સંતરામ મંદિર ભક્તિ, કરુણા અને સેવા ભાવનાનું પ્રતીક છે, જ્યાં સંતરામ મહારાજની અખંડ જ્યોતમાંથી ભક્તોને શાંતિ અને પ્રેરણા મળે છે મિત્રો. અને મિત્રો, આજે હું પણ સંતરામ મહારાજ પ્રત્યે ખૂબ પ્રેરણા અને ખૂબ દિલથી દર્શન કરવા માટે આવું છું અને ઘણા બધા મારા એવા કામ પૂરા થયા છે, જેથી હું અહીંયા દર પૂનમે દર્શન કરવા માટે આવું છું. તો જય મહારાજ કોમેન્ટમાં લખવાનો ભૂલતા નહીં. જય મહારાજ.